ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ અંતર્ગત રાપર ખાતે આવેલા લીંબડી અજરામર સંપ્રદાયના તપોનિધિ ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી શ્યામજી સ્વામી તથા શાસન ચંદ્રિકા શ્રી ઉજ્જવળ કુમારીજી મહાસતીજી તથા ઉપાધ્યાય ભગવંત પરમ પૂજ્ય શ્રી ભવ્યમુનિ મહારાજ સાહેબ તથા સંઘના શિરછત્ર પૂજ્ય નિર્મળા મહાસતીજી પ્રવર્તિની શ્રી અનિલાજી મહાસતીજીના આજ્ઞાનુવર્તી પરમ પૂજ્ય શ્રી પ્રજ્ઞાજી મહાસતીજી ઠાણા ચારની નિશ્રામાં ચૈત્રી માસની શાશ્વતી ઓળીની આરાધના ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મહાવીર જયંતિ નિમિત્તે જૈન સંઘના વેપારી ભાઈઓએ પોતાના ધંધાકીય કામકાજ બંધ રાખવા અને દરેક જૈન સમાજના લોકોએ વ્યાખ્યાનવાણીનો લાભ લીધો હતો. ધાર્મિક અનુષ્ઠાનમાં જોડાયા હતા. પ્રતિક્રમણ પ્રાર્થના, સવારે વ્યાખ્યાન છકોટી જૈન સંઘ રાપર દ્વારા યોજાયેલ. ઉપરાંત મહાવીર સ્વામીના જન્મદિવસ એટલે મહાવીર જયંતિ નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે જૈન સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી.